નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વવિખ્યાત ગેરનો મેળો યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તાર કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો. પરંપરાગત કલરફુલ વસ્ત્રો, ચાંદીના આભૂષણ, એક અલગ જ પ્રકારના નૃત્યને મહાલવા મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, વિદેશી લોકો આવી રહ્યા છે. આદિવાસી સમાજ હોળીના તહેવારને દિવાળીના તહેવાર કરતાં પણ વધુ મહત્ત્વ આપે છે. દેશના કોઈપણ ખૂણામાં અહીંનો આદિવાસી ગયો હોય તે અચૂક હોળીના પર્વ દરમિયાન તે પોતાના વતનમાં આવી જાય છે. આદિવાસી સમાજની પોતાની આગવી સંસ્કૃતિને ટકાવી રાખવા માટે મેળાઓમાં આદિવાસી સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે. તેમજ પ્રમાણે આજે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે ભરાયેલા મેળામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો સાથે દેશ વિદેશથી મેળો મહાલવા લોકો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
માં કવાંટ વિસ્તાર આજે વિશ્વવિખ્યાત ગેર મેળો અમે ઉજવી રહ્યા છે. સમગ્ર દેશ અને આંતરરાષ્ટ્રીય આદિવાસી સમાજના લોકો આજે ભેગા થયા છે. રાજ્ય સરકારમાંથી પણ અમારા બે મંત્રી સાહેબ અહીંયા હાજર રહ્યા છે, કુબેર ડિંડોર સાહેબ અને ભીખુ પરમાર સાહેબ. સાથે અમે સૌ સમાજના આગેવાનો ભેગા થઈને આજે અલગ અલગ જિલ્લાઓના સ્ટેજ પર આવીને પોતાની કલાકૃતિને, સંસ્કૃતિને અમર રાખી છે. એનું એક બહુ મોટું પ્રદર્શન થઈ રહ્યું છે. અમારા ખરેખર અમારા માટે આ બહુ જ આજે આનંદ દિવસ છે અને સૌ જોરદાર રીતે અમે એન્જોય કરી રહ્યા છીએ. શું નામ? સંગ્રામસિંહ રાઠવા.